મારી જોજે આય મારી તારા રામલાલા ભજનમાં કોઈ દી મારી ભૂલું આવા દેતી નહીં. મારી મૂળ ધરાઈ ના ટીંબે મારી રૂડિયાની મહાણી મેલડી મેલડી મારી ઈ તો મારી જગતમાં ગાંડો ઘેલો છે, પણ મારી રૂડિયાની દેવી તું ગાંડી નથી હો. અને મારી કોકની તારા નામમાં છે, મારી કોકની બોલી જાય ને, પણ મારી રૂડિયાની દેવી કે મારો રામલો બોલે ને, એ મારો રામલો બોલે ને ભલામણા જગતના ચોકની મારી પાસે ખીલા નો ધરબી દઉં તે તો હું રૂડિયાની મહાણી મેલડી નો હોય બાપ. પણ સાહેબ આની હામું લાગણી રખાય, આની હામું વાદ નો મંડાય. બાકી આની હામું જેને જેને વાદ માંડ્યા છે ને પછી મારી મેલડીએ બોલી છે. તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મગાવે ઓલા ભિખારી ગળે મારી ના જોજો. આય મારા મંડળ મારા વસતી એકદી મારી મેલડીના કયામાં ઉભા રહેજો, મારા ના થાતા નહીં થાતા નહીં થાતા નહીં. મારી મેલડીના કયામાં ઉભા રહી જાવ રહી જાવ રહી જાવ. આય જગતમાં રાજા બનાવી રખડાવું નહીં તેથી મન મૂળ ધરાઈના ટીબે મન રામલાના ભાગમાં મન રૂડિયાની દેવી ના કોણતા જમ ફરે મારી ના. મારી જોજો મારી જોજો જગતમાં છે મારી કદાચ તું જેનું બાવડું પકડીને મારી માણા મૂકી દે, ભાઈઓ મૂકી દે, એ રાજની રાવળો કદાચ મારી ભાઈબંધ મારી એકલો મૂકીને વયો જાય માં. પણ મારી રૂડિયાની મહાણી એટલું બોલે કે જા ગાંડા જગત માથે મન મેલડી માથે ભરોસો રાખજે અને દુનિયાની મારી પાસે રેઠો વયો જા, તારો વાળ વાકો થવા દઉં તેજી તો ભલા મના મન રૂડિયાએ મન મેલડીને જમાડી નો જમાડી હોય મારી ના નો જમાડી હોય મારી ના.
હે રાવળદેવ, નવ નવ પેઢીઓ વહી ગઈ. હે આ ભાઈ રાવળદેવ, પાંત્રી ઘરનું નેહડું હતું.
આમાં
હે પૂછે લે, અત્યારે સારસ ઘરનું છે.
આમાં હા
હે હે મન પૂંજી નહોતી ને રાવળદેવ. હે દુનિયાના વાહણા વાળીને વહી ગયા, જગતના વાહણા વાળીને વહી ગયા. અમારી જગ્યાની માલપા કોઈથી વળી નહોતી હો. અને મારી વસ્તીએ એવું કીધેલું દેવ કે તને બિહારું નહીં એમ. હે હે રાવળદેવ, એને એવું કીધેલું પરમાણ દે રાવળદેવ. અને તેથી આમ જો રાવળદેવ, મૂળસરાના પાદરમાંથી આમ જો સાડા ત્રણ ફૂટ ખોદીને પછી બેઠી હતી હો, મેલું કાઢીને.
આમાં
હે મહાણી છું હો. હવે એને બોલી હતી કે આ એટલે ઈ જ નીકળે રાવળદેવ. અને હે રાવળદેવ, જયારે બિહારી ને તારે કડાનો કરાર કરીને બેઠેલી હો રાવળદેવ, એક કડાનો કરાર કરીને બેઠેલી. હે હે આ વસ્તીને ખાલી કડાએ રાજી કરી મને.
મામા
હે પણ એ દુનિયાની માલપા આમ જો અમારે નવ નવ પેઢીથી ભૂખી હતી ને, હા આ ધૂણો વાળા મને જમાડી હો રાવળદેવ.
મામા ભલાઈ
ભલામણા એ મહાણી છું હો. અને એ રાવળદેવ સમજો મોગલની હારે પૂજાવો ભલામણા.
આમાં
હા તો એ આ વસ્તી મને મોગલની હારે બાંધેલી છે દેવ. એકવાર જગતની માલપા છૂટી મૂકી દે ને, જો કોઈના વેદ હાલવા દઉં ને તો મને મહાણીને ખોટ પડે હો.
ભલાઈ
રાવળદેવ સમજો એકવાર જા બેસી જાવ ને ના ભેગા કરીને બિહારો હો, જુદા હું ન કરું. હે હે રાવળદેવ, હા તો દુનિયા એમ કે હું મેલી છું.
મામા
હે રાવળદેવ, હું મહાણી મેલી નથી હો. હા તો મારા નામ એવા પડ્યા હો, નકર હું મેલડી એકની એક છું રાવળદેવ.
મામા
હા તો દુનિયા કેડા કર્યા બાપ, નકર બીજું બોલવાનો વધાર હોય. હે રાવળદેવ, હે સમજો કદાચ સંસારની માલ પર મારા સાર સળીફળ ન આપે ને ત્યાં સુધી નનામી નીકળવાનો દો.
આમાં
હે મેલડી છું ભલામણા, જો મારા કેડામાં રહે ને જગત સમજો, જગતની માલપા આમ જો હાથ લાંબો ન થવા દઉં. અને કદાચ મારા બની જાય ને રાવળદેવ, આમ જો ઝીરો માં હીરો બનાવી દો પાછી મહાણી છો
આમાં જહો
રાવળદેવ. અને આમ જો રાવળદેવ, સારું ફાળીને તો હવ આવે.
મામા
હે રાવળદેવ, રૂપિયા ફાળીને તો હવ આવે.
મામા
હું ગરીબનું માવતર છું ભલા માણા.
ભલાયો
હે હે મારી જગ્યાની માલ પર રોજ દરબાર હોય રાવળદેવ, તોય દુનિયાની વેટિંગમાં રહેવું પડે.
આમાં
રાવળદેવ એક વાર નહીં હો, રોજ લઈને બેઠી હોય, એનો એ દરબાર હોય, એમાં ઘટવાનો વધારે ન હોય રાવળદેવ. હા સોતું વરસ બેઠું એને રે ફોર કર્યો હોય તું જીવને તો ત્યાં સુધી તો દુનિયાને વેટિંગમાં રાખું ને તો હું રૂડિયાને મેલડે કહેવા ભલામણા દેવ વધારે ન હોય.
જહો
અને એ એવું કીધેલું, જેથી મારી જગ્યાની માલ પર રૂપિયાનો વ્યવહાર થશે ને તેથી મારા આ ધૂણવાવાળાનું શેટું પડી જાવ રાવળદેવ.
આમાં
એ મહાણી છો, મારી જગ્યાની માલ પર રૂપિયાનો વ્યવહાર નહીં ભલામણા.
ભલાઈ મળી
હા નહીં ભલામણા, આમ જો કદાચ જગતની માલ પર દુનિયાની માલ પર ગમે ના હોય, કદાચ મારું નામ લઈ લે ને જો ભલામણા કામ પુરવાર ન કરજો તોય મને મહાણે ખોટ પડે.
ભલા માણા મારી જગ્યામાં આવે કે ન આવે દેવ, મારે ખાય નહીં બાપ. ખાલી એકવાર બોલાવે ને ભલા માણા જો પૂરું ન પાડ દઉં ને તોય મને મૂળરાયના ફાદરની મહાણે ખોડ પડ્યો.
ભલે મારી
લાડો દેવ.
મામા અને ભગવતી જોગમાયા માં છે ભાઈ લખનભાઈ, જ્યાં સુધી ભાળવી નહીં જ્યાં સુધી રુદિયો રોતો હોય ક્યારે મારી મેલડી આવે, ક્યારે મારી મેલડી આવે, એ ક્યારે મારી રૂડિયાની દેવી આવે. જ્યારે રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, મેલડી વનાનો મારો રુદિયો રોવે. હાલી આવે રે મારી હાલી રે આવે રે, હાલી આવે રે મારી હાલી રે આવે રે, આવે રે, રૂડિયાની મહાણી હાલી રે આવે. પણ માતાજી મેલડી રમે છે જ્યારે મારા મઢ મારે બેહનારી કોઈ જ ખોટું નહીં કરે, મારા મઢ મારે બેહનારી કોઈ જ ખોટું નહીં કરે. આ ગાંડાએ ભક્તિ એવી કરી છે માતા ગાંડું નહીં મેલે, મારી ભક્તિ એવી કરી છે માતા ગાંડું નહીં મેલે. જય હો મેલડી સરકાર, જય હો મેલડી સરકાર. આ વિજય ગોલાણીયા એ મેલડી મેલડી કરતા મારો જીવડો જાતો રહેશે, જીવડો જાતો રહેશે. આ મારી મેલડી, આ મારી મેલડી, મેલડી મેલડી કરતા મારો જીવડો જાતો રહેશે, ભવ અધૂરો રહેશે. આ મારી મેલડી, આ મેલડી માં મારા જીવનની દોર મારી મેલડી અનમોલ, મારી માથે મારી મેલડી નો હાથ છે, ઓ મારા જીવતર નો આધાર છે.
વધારો વાલો વધારો. પણ ફરીવાર અમારા ભાઈની ફરમાઈશ છે એટલા માટે રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે રે, રોવે રે, મહાણી વન્યાનો મારો રુદિયો રોવે. હાલી આવે રે મારી હાલી રે આવે રે, હાલી આવે રે મારી હાલી રે આવે રે, મૂળ ધરાય વાળી હાલી રે આવે. પણ રાતના એ રાતના એકનો ટકોરો થયો છે ને મારી મહાણી મેલડી આવે ત્યારે થઈ જાય બે આસુ તાળી નો દાલ. હાલો ભાઈ, એ ઠેઠ છેડા સુધી હો ભાઈ. એ રાતે એક વાગે ને મારી મહાણી આવે, એ રાતે એક વાગે ને મારી મેલડી આવે. એ જાગ ભુવા જાગ તારી માતા આવી, એ જાગ ભુવા જાગ તારી મેલડી આવી. આ વિજયભાઈ ગોલાણીયા, આ મારી ભોજાણીની મેલડી, મારી ભોજાણીની મેલડી. એ રાતે એક વાગે ને માતા રમવા આવે, આવે. અરે વિજયભાઈ ગોલાણીયા મારા મિત્ર છે ભાઈ, અમદાવાદથી ને અત્યારે હાલ ભાવનગર. પાંચસો રૂપિયા આપણે રાવણદેવનો શીખ પેરામણી કરે ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. મિતાનસિંહ મોંગલમાના નામમાંથી બસો ને એક રૂપિયા આપેલ ભાઈ. અને માતાજી મોંગલ અને મારી રૂડિયાની મહાણી રમે છે ભાઈ. અને માતાજી આપ્યું હોય તો ભાવથી વધાવી લેજો, કારણ કે જે કાંઈ રકમ આવે બધી અહીંયા માતાજી મેલડીમાના દરબારમાં રહેવાની છે ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. બોલો મારી રૂડિયાની મહાણી મેલડી. મા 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 મા. પિન્ટુભાઈ પિન્ટુભાઈ કુકડ અને ઘનશ્યામભાઈ બુજેલિયા બે ભાઈ પાંચસો પાંચસો રૂપિયા આપીને મારી રૂડિયાની મહાણી મેલડીનો ધાવ ભાઈ વધાવો જોરદાર તાલ છે મારો બાપ. ધન્યવાદ ધન્યવાદ. અંબાજી રોડ લાઇટ સિહોન અને શમશાનવાળી મેલડીમાના નામમાંથી બે માતાજીના નામમાંથી પાંચસો પાંચસો રૂપિયા. ધન્યવાદ ધન્યવાદ. દિયો બાપ, ભલો મારી રૂડિયાની મહાણી મેલડી ભલો. પણ સાહેબ મારી રૂડિયાની મહાણી મેલડી રમે છે ઠેઠ મૂળ ધરાયના પાદરમાંથી અહીંયા માતાજી આવ્યા છે. તારે એક જાજી વિનંતી નહીં, પણ અડધી રાતનો સમય થયો છે અને બધા આગળ અત્યારે એન્ડ્રોઈડ મોબાઈલ છે ભાઈ, એટલે થોડી વાર બધાની ફ્લેશ લાઇટ ચાલુ થઈ જાય, ઘડીક માન ભાવથી બિરદાવા છે. અને જેની પાસે ન હોય બે આસુજા કરી તાળી નો તાલ, અને ન હોય મેલડી માને હું પ્રાર્થના કરું કે માતાજી તમને કાલે આઈફોન અપાવે મારી રૂડિયાની મહાણી મેલડી. હો બાપ. હા, સતનો દીવો મેલડીનો મડડે બળે બળે.
એ રાખજે લાજાલી લાજ તને સમારે. અરે મેલડી પૂજાતી હોય જેના મઢડે, એ સુખ સલકાતું હોય એના આંગણે, અરે એના આંગણે, અરે એના આંગણે. આવે મારી રૂડિયાની મહાણી આવે હો, મહાણી આવે હો.